મહત્વના સમાચારોથી શરૂઆત કરીશું. ભારે વરસાદથી Banaskantha નું સુઈગામ સંપર્ક વિહોણું થયું છે. સુઈગામ પાણી જ પાણી થયું છે. અનેક જગ્યાએ લોકો ફસાયા છે. NDRF અને SDRFની ટીમ લોકોને બચાવવા માટે કામે લાગી છે. સુઈગામથી વાવ, રાધનપુર અને ભાભર સહિતના રસ્તા પણ બંધ કરવાની ફરજ પડી છે. ભારે વરસાદ વરસ્યો છે, જેના કારણે અનેક રસ્તા બંધ કરવા પડ્યા છે. સુઈગામથી વાવ, રાધનપુર અને ભાભર સહિતના રસ્તા બંધ કરાયા છે. NDRF અને SDRFની ટીમ પણ લોકોને બચાવવા માટે કામે લાગી છે. સુઈગામ આખું અત્યારે સંપર્ક વિહોણું થયું છે. ગઈકાલે Banaskantha ના સુઈગામમાં સૌથી વધારે વરસાદ નોંધાયો હતો. અનેક જગ્યાએ પાણી ભરાતા લોકો ફસાયા હતા, જેને બચાવવા માટે NDRF અને SDRFની ટીમ પહોંચી હતી. તમામને બચાવવા માટે બંને ટીમ કામે લાગી છે. સુઈગામથી વાવ, રાધનપુર અને ભાભર સહિતના રસ્તા પણ બંધ થયા છે.
મોટાભાગના બધા જ ગામોની અંદર પાણી તો ભરાયેલા જ છે, પણ હાલ પરિસ્થિતિ તો કંટ્રોલમાં છે. અત્યાર સુધી એવી કોઈ જાનમાલને નુકસાન પહોંચ્યું હોય અથવા તો કોઈ એવી ગંભીર રીતે કોઈ ઈજા પહોંચી હોય એવા કોઈ અત્યારે સમાચાર નથી. ચિંતા ના કરશો, જ્યાં હોવ ત્યાં સુરક્ષિત સ્થળે રહો, તંત્ર તમારી સાથે છે અને વરસાદ જ્યાં સુધી નથી રોકાતો ત્યાં સુધી એ તમે તમારા પોતાના સુરક્ષિત સ્થળેથી જશો નહીં.
24 કલાકથી કહી શકાય છે Banaskantha ની અંદર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે સુઈગામની અંદર અત્યારે 16 ઇંચ જેટલો વરસાદ જે છે વરસી ચૂક્યો છે. હજી પણ વરસાદ ચાલુ છે, તેને લઈને તંત્રએ SDRFની ટીમની મદદ માગી છે. અત્યારે અહીંયા ટીમ જે છે ઉચોસણ નજીક પહોંચી છે, ત્યારે કહી શકાય છે અત્યારે અહીંયા ઉચોસણ પાસે જે પાણી ભરાયેલું છે ત્યાં અત્યારે ટીમ પહોંચી ચૂકી છે. એટલે કહી શકાય છે સુઈગામ તંત્ર દ્વારા જે મદદ ટીમની માંગવામાં આવી છે, ટીમ અત્યારે સુઈગામ ખાતે પહોંચી રહી છે. અસફલજી વાઘેલા, Gujarat First, થરાદ. કલાકથી જે વરસાદ વરસી રહ્યો છે તેને લઈ કહી શકાય છે અત્યારે સુઈગામની અંદર 13 ઇંચથી વધુ વરસાદ જે છે એ નોંધાયો છે. તેને લઈને સમગ્ર સુઈગામની અંદર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. Gujarat First ની ટીમ સવારના 7 વાગ્યાથી નીકળી છે સુઈગામનો સંપર્ક કરવા, પરંતુ થરાદથી જે સુઈગામનો જે રસ્તો છે ચારડા નજીક 3થી 4 ફૂટ પાણી ભરાયેલા છે, ત્યાંથી પણ જઈ શકાય એમ નથી. ત્યારે હવે ઉચ્ચોસણ નજીક જે ભારતમાલા નજીકથી જે ભાભરથી સુઈગામ જવાનો જે રસ્તો છે એ પણ અત્યારે કહી શકાય છે પાણીમાં ગરકાવ છે. એટલે કે કહી શકાય છે સુઈગામનો સંપર્ક કરવો બહુ અઘરું છે, કારણ કે અહીંથી અહીંયા પણ 3 ઇંચ જેટલું 3 ફૂટ જેટલું પાણી ભરાયેલું છે. સમગ્ર વિસ્તારની અંદર અત્યારે પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. 2017 ને 15ની યાદો છે એ અત્યારે કહી શકાય આ વરસાદે તાજી કરી છે. થરાદ હોય, વાવ હોય, સુઈગામ હોય, તમામ વિસ્તારની અંદર અત્યારે વરસાદ જે છે હજી પણ વરસી રહ્યો છે. એટલે કહી શકાય કે જે અત્યારે સુઈગામ જે અમે નીકળ્યા છીએ, પરંતુ ઉચ્ચોસણ નજીક અત્યારે પાણી જે ભરાયેલું છે, જેથી કરીને આગળ સુઈગામ જઈ શકાય તેમ નથી. યશપાલજી વાઘેલા, Gujarat First, થરાદ. Banaskantha ની અંદર 24 કલાકથી જે વરસાદ જે પડી રહ્યો છે તેને લઈને અત્યારે Gujarat First ની ટીમ પહોંચી છે સુઈગામની અંદર. અત્યારે સુઈગામ વિસ્તારની અંદર સમગ્ર વિસ્તારની અંદર પાણી જ પાણી જ જોવા મળી રહ્યું છે. એટલે કહી શકાય છે સુઈગામ તમામ જે વિસ્તાર છે એ પાણીમાં અત્યારે ડૂબ છે. અત્યારે જે કહી શકાય કે જે સુઈગામથી થરાદ જવાનો જે રસ્તો છે ત્યાં અત્યારે Gujarat First ની ટીમ પહોંચી છે. અત્યારે આ ટ્રેક્ટર છે, આ ટ્રેક્ટરનું કહી શકાય છે બોલેટ છે, ત્યાં સુધી જે પાણી છે આપ જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો. સાથે કહી શકાય છે બસ છે, એ બસ પણ અત્યારે પાણીની અંદર ફસાયેલી જોવા મળે છે. એટલે કહી શકાય છે આ જે વરસાદ જે તારાજી સર્જી છે, કહી શકાય છે પાણી છે એ ખૂબ જ આ વિસ્તારની અંદર ધમરોડ્યું છે. સાથે કહી શકાય હજુ પણ વરસાદ જે ચાલુ છે, એટલે કહી શકાય જો 15 અને 17ની યાદો છે એ તાજી કરાવી રહ્યું છે. સાથે જે પવન છે એ પણ હજી સુસવાટા મારી રહ્યો છે, એટલે એ પણ વિપરજોડી યાદ અપાવી રહ્યો છે. આપ જે દ્રશ્યો છે એ સમગ્ર અત્યારે છે આ સુઈગામ જે બજાર જે મેન જવાનો જે રસ્તો છે, આ કોઈ દરિયો નથી, પરંતુ અત્યારે આ દરિયામાં ફેરવાયું છે. આ સમગ્ર વિસ્તાર છે આ સુઈગામ એ અત્યારે દરિયાની અંદર ફેરવાયું છે. NDRFની ટીમ હોય, SDRFની ટીમ હોય, તેમજ સુઈગામ પ્રાંત અધિકારી હોય કે નાયબ અધિકારી, તમામ મામલતદારો, તમામ જે અધિકારીઓ છે અત્યારે સ્થળ પર જ છે. પરંતુ કંઈક ને કંઈક જે નેટવર્કનો પ્રોબ્લેમ છે, ઇસ્યુ છે, તેના કારણે પણ અત્યારે કંઈક જગ્યાએ સંપર્ક થઈ શકતો નથી. પરંતુ તમામ જે તંત્ર છે એ એલર્ટ છે, તમામની મદદ કરી રહ્યું છે. સાથે સાથે કહી શકાય સુઈગામના 6 થી 7 ગામો જે છે એ પણ અત્યારે પાણીમાં ભરાઈ ચૂક્યા છે, જે લોકોએ સ્થળાંતર પણ કર્યું છે અને સાથે NDRFની ટીમ અને SDRFની ટીમો અત્યારે સુઈગામ ઉતરી ચૂકી છે અને તમામ લોકોની મદદ કરી રહી છે. યશપાલજી વાઘેલા, Gujarat First.